ગઈકાલે કૌશિકભાઈ વેકરિયા મંત્રીપદ ધારણ કરીને અમરેલીમાં જ્યારે પધાર્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીની એકતાનું અદ્ભુતપૂર્વ દ્રશ્ય મંચ ઉપર સૌએ જોયું. ન્યાય ખુશી પણ તમામ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ વ્યક્ત કરવા માટે ત્યાં ઉપસ્થિત રહીને અભિવાદન પણ કર્યું. મેં કૌશિકભાઈને શીખ નહોતી આપી. કૌશિકભાઈ જે ડિપાર્ટમેન્ટ મળ્યા છે એ ડિપાર્ટમેન્ટ ભૂતકાળમાં મારી પાસે જ્યારે હતા ત્યારે ઝીણવટભરી કાળજી લેવી પડે અને એ કાળજીપૂર્વક કામ કરીએ એટલે સફળતા અને જવાબદારી, કારણ કે કાયદો વિભાગ બોલાય એક, પરંતુ તમામ વિભાગ કાયદાકીય પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કાયદા વિભાગની સલાહ કે મંજૂરી લેવા આવતા હોય છે. એટલે એવા અગત્યનું ડિપાર્ટમેન્ટ જ્યારે કૌશિકભાઈને આપ્યું છે એનું અમને ગૌરવ છે. કૌશિકભાઈમાં સફળ થાય એ વિશે મેં વાત કરી હતી, પરંતુ આ વાત જેવા પ્રિન્ટ મીડિયાથી સહન ન થાય, દ્વેષના કારણે આડાઅવળા સમાચારો પ્રગટ કરે છે, આવા દેશયુક્ત ભારતીય જનતા પાર્ટીમાં વિખવાદ ઊભો કરવા પ્રયત્ન, એનાથી ભારતીય જનતા પાર્ટીની એકતાને કોઈ ફેર નહીં પડે. અને ભારતીય જનતા પાર્ટીની એકતાના દ્રશ્ય ગઈકાલે જે હતા એ અને જે આનંદ હતો એ આ જિલ્લામાં કાયમ માટે રહે એ દિશામાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અકબંધ રહેશે, જાગૃત રહેશે એવો મને વિશ્વાસ.
સાહેબ, જૂથવાદ જેવું કાંઈ લાગ્યું નહીં કાલે? કાલ બધા એક મંચ પર હતા.
એ જ કીધું કે ભારતીય જનતા પાર્ટીની એકતા સહન ન થઈ એના કારણે આડાઅવળા સમાચારો છાપે છે.
સાહેબ, એક છેલ્લો સવાલ, જયેશ રાદડિયાનો પત્તો કપાઈ ગયો, શું માનો છો આપ? શું કારણ હોય શકે?
હવે તો નેતૃત્વને ખબર પડે શું કારણ હોઈ શકે. ન લીધા એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ કેમ ન લીધા એનો જવાબ તો હું ન આપી શકું, કારણ નિર્ણય લેનાર હોય એ જ આપી શકે.
સાહેબ, એક કોની ચૂંટણીનું કારણ નડી ગયું છે?
હું નથી માનતો એનું કારણ નડ્યું.